સનાતન ધર્મની જય હો, જય હો, જય હો. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ. હું વૈદ્ય ચંદુભાઈ ચલાળિયા, મારો અનુભવ ચેનલ ભાવનગર. તો આજે ગુરુ મંત્રનો અનુભવ આપની સમક્ષ રજૂ કરવા જઈ રહ્યો છું. આપણા ગુરુ મહારાજ થકી જે આપણને જે મંત્ર મળ્યો છે એની તાકાત શું છે કદાચ કોઈને ન ખબર હોય તો એના માટે આ વિડીયો બનાવી અને આપની સમક્ષ રજૂ કરું છું. ગુરુ મંત્ર હોય પણ આપણને એની ખબર ન હોય કે એની તાકાત શું છે. મેં 23/3/93 સદગુરુ આસારામજી બાપુ પાસેથી મંત્ર લીધો. મારે કુલગુરુ પણ છે અને સદગુરુ પણ છે. તો કુલગુરુ ભાવનગર જિલ્લો, ઉમરાળા તાલુકો અને વડોદ ગામ, ત્યાંના ગિરીશ બાપુ કરીને અત્યારે સદેહે નથી, સદગુરુ આસારામજી બાપુ સદેહે છે. એમની પાસેથી મંત્ર લીધા પછી જે અનુભવો થયા છે, ખૂબ અનુભવ થયા છે. એમાંથી આજે જો કે અગાઉ પણ એક બે વિડીયો મેં મૂકેલા છે, એને સમય થઈ ગયો લગભગ 2.5-3 વર્ષ. તો જે મારો અનુભવ ચેનલના જે નવા દર્શકો છે એમના માટે અને જૂના દર્શકો છે એમના માટે જે ગુરુ મંત્ર થકી અનુભવ થયા છે એ ટૂંકમાં વાત કરીશ. અને આવા અનુભવ થાય ક્યારે કે આપણી પાસે જે ગુરુ મંત્ર હોય અને એ મંત્ર સિદ્ધ થયા પછી આવા અનુભવ થાય, આવું મારું માનવું છે. તમારે માનવું એ ફરજિયાત નથી.
તમારી જે કોઈ માન્યતા હોય એને મારા વંદન. આજે મને એક સ્વપ્ન આવ્યું. એ સ્વપ્નમાં મારા ભાભુ એટલે દાદી, દાદાના ઘરવાળા, એ એક પતિ પત્ની એને કંઈક વળગાડ વળગેલો, જે આપણે કહીએ ને ભૂત પ્રેત, એવું પતિ પત્નીને વળગેલું. અને મારા બાબુ થોડાક આમ હિંમતવાન હતા, ધાડધાડા કહીએ તો ધાડધાડા હતા. એટલે એ બંને પતિ પત્નીને એ વળગાડ કાઢતા હતા. અને હું લગભગ 500-700 ફૂટે અવળું ફરીને બેઠો હતો. એટલે મેં આમ નજર કરી, મેં જોયું તો મારા બાબુ એમને વળગાડ કાઢતા હતા. એટલે આવું તો મેં બહુ જિંદગીમાં જોયું છે, એટલે બહુ ઇન્ટરેસ્ટ હતો નહીં એમાં. હવે એ થોડી વાર થઈ પછી જે ભાઈ પતિ હતો, પતિ પત્ની હતા, એમાંથી જે પતિ હતો એ મારી પાછળ આવીને બેસી ગયો. આ સ્વપ્નની વાત કરું છું. એ મારી પાછળ આવીને બેસી ગયો અને મને પાછળથી એને બથ ભરી, બથ ભરી અને એને બથ ભરી એટલે મને તરત એની અંદર જે પ્રેત, જે કોઈ કંઈ કહીએ તે, કોઈ મેલી વસ્તુ કહીએ, કોઈ પ્રેત આત્મા કહીએ, એ એના મને આમ પાછળથી બથ ભરી એટલે મને એનો તરત અહેસાસ થયો કે ખરેખર આની અંદર પ્રેત આત્મા જ છે. એટલે એને મને બથ ભરી અને મને દબાવવાનો પ્રયત્ન કર્યો અને હું એનેથી સામી મેં તાકાત કરી એટલે એ સૂઈ ગયો પાછળ, એટલે હું એની પાછળ, એ મને દબાવે, હું છૂટવા કરું. હવે એને જે કાંઈ કરવું હોય તે એ કાંઈ ખબર નહીં, પણ એ મને દબાવવાનો પ્રયત્ન કરે, હું છૂટવાનો પ્રયત્ન કરું. પછી છૂટતો નહોતો એટલે મારે ઓટોમેટિક ગુરુ મંત્ર મારો શરૂ થઈ ગયો. એટલે એની સામે જે એ તાકાત કરતો હતો એની સામે મારી તાકાત વધી ગઈ. થોડી વાર એને બળ કર્યું પણ પછી એ એકદમ લૂઝ થઈ ગયો, ઢીલો પડી ગયો અને હાથ એના છૂટી ગયા. અને જોયું તો એની અંદર જે પ્રેત આત્મા હતો એ પ્રેત આત્મા નીકળી ગયો એના ઓલામાંથી. આ મેં જોયું સ્વપ્નમાં.
હવે વિચાર કરો, સ્વપ્નની અંદર ગુરુ મંત્ર જે સિદ્ધ થયેલો મંત્ર, જો ગમે એવું ભૂત પ્રેત હોય અને એનેથી જો બચાવતો હોય અને એને ભૂત પ્રેતને જો મુક્તિ આ શરીરમાંથી અપાવતો હોય, તો આ ગુરુ મંત્રની તાકાત શું છે? એક બીજો અનુભવ, એ અનુભવ આ જે સપનાનો અનુભવ, બાકી જાગૃતિમાં તો એવા ઘણા બધા અગણિત અનુભવો થયા છે કે એવા રોગથી પણ બચી જઈએ છીએ અને એવા ભયંકર એક્સિડન્ટથી પણ બચી ગયેલો છું. તો એક અનુભવ, ત્રણ અનુભવ કહીશ. એક કયો, એક બીજો કે હું ઘણી વખત ગાડી લઈને, એક્ટિવા લઈને જતો હોઉં તો એવું મારું 2-3 વખત બન્યું છે કે હું ગાડી લઈને જતો હોઉં એટલે મને ચાલુ ગાડીએ દેખાવાનું બંધ થઈ જાય ધીમે ધીમે, જેમ કેમેરાની અંદર કેમ બ્લર થતું હોય એમ દેખાવાનું ધીમે ધીમે બંધ થતું જાય, ઓછું થતું જાય. એટલે મને ખ્યાલ આવી જાય કે મને કંઈક શરીરમાં પ્રોબ્લેમ થાય છે. છતાં હું ગાડી ચલાવતો હોઉં ધીમે ધીમે, ક્યારેક ગાડી ઊભી પણ રાખી દેતો હોઉં અને ગુરુ મંત્ર શરૂ થઈ જાય મારો, એટલે થોડી વારમાં પાછું હતું એમનામ દેખાતું થઈ જાય. પાછો ગાડી ક્યારેક એવું પણ થાય ચાલુ ગાડીએ પણ સારું થઈ જાય અને ક્યારેક ઊભી રાખીને કરવું પડે. તો આવું આ જાગૃતિમાં અનુભવ, પેલો સ્વપ્નનો અનુભવ. એક અનુભવ એવો મારો કે મને એક મારા હાડવૈદ મિત્ર છે, એ મિત્રને ત્યાં હું બેસવા ગયો એટલે એમને ત્યાં લગભગ કલાક 2 કલાક જેવું બેઠો. એમાં 2 3 4 પેશન્ટ આવ્યા એટલે એમના વખાણ કર્યા કે ફલાણાને સારું થઈ ગયું, ઢીકડાને સારું થઈ ગયું, એને મને મોકલ્યો, આ છે તે છે. એટલે મને થોડોક ભરોસો આવ્યો એની ઉપર. એટલે મેં કીધું મને આ હાથ દુખે છે, ઊંચો નથી થતો, પાછળ નથી જતો. એટલે મને કે આમ કરો તેમ કરો, એમ કર્યું. એટલે મને કર્યું તો મને કે તમારો હાથ ખડી ગયેલો છે ખભામાંથી. મને કે લાવો બેસાડી દો, એમાં કઈ થશે નહીં કે. એટલે હું બેઠો હતો એટલે એને પાછળથી ખુરશીની પાછળથી આવી અને હાથને આમ એટલો બધો આમ ઊંચો કર્યો, એની તાકાત હતી એટલો બધો. એટલે મને એટલી બધી પીડા થઈ કે હું બેશુદ્ધ થઈ ગયો.
મને ખબર જ ન રહી હું શું થયું, હું ક્યાં છું એમ. એટલે ખુરશીની ખુરશી ઉપર બે શુદ્ધ થઈ ગયો. એટલે એને પણ ખ્યાલ આવ્યો કે અમને કંઈક વહમું લાગી ગયું છે. મને પરસેવો વળવા માંડ્યો. મને પરસેવો એક બે વખત લૂસ્યો એટલે એને પણ પરસેવો વળવા માંડ્યો કે આ શું થઈ ગયું ચંદુભાઈને. પછી એ સમયમાં હું બેશુદ્ધ હતો. ધીમે ધીમે શુદ્ધિમાં આવ્યો અને જોયું તો બીપી થોડું હાઈ થઈ ગયેલું. એટલે મેં કીધું બીપી મારું હાઈ થઈ ગયું છે, તમે મીટર હોય તો ચેક કરી જુઓ. એટલે કે મારી પાસે નથી. એટલે બાજુમાં ડૉક્ટર હતો એની પાસેથી લઈ આવું કે અને ચેક કરું. તો ત્યાંથી લાવ્યા, પણ એમાં સેલ નહીં. મને કે સેલ લઈ આવું. મેં કીધું રહેવા દેવું, કાંઈ નથી કરવું, એ મેળે આવી જશે. પણ એ જે બેશુદ્ધિ હતી મારી, એ બેશુદ્ધિમાં મેં જોયું, આ નરી આંખોથી નહીં પણ બેશુદ્ધિની અંદર મેં જોયું કે મારો આત્મા, આપણે આ તો બોલવા માટે એવું કહું છું, પણ એમ કહેવાય છે ને કે જે જમરાજા જીવને લઈ જતા હોય, એક એવું કહું કે જે દુકાનમાંથી, આપણી જે દુકાન હોય, ઓફિસ હોય, એમાં કોઈ એવો માણસ આવ્યો હોય અને તોફાન કરતો હોય, અપશબ્દો બોલતો હોય અને બાંધવાનું કરતો હોય, તો એને કોઈ એક વ્યક્તિ કેવો એમ કે ભાઈ ચાલને બહાર નીકળ એમ, પાછળથી તોભીને એને બહાર કેમ કાઢતો હોય, એમ મારો આત્માને બહાર કાઢતો હતો કોક આજે બેશુદ્ધિમાં. આ તો આ મારો આત્મા એવું કહું છું, એવું બોલાય નહીં, પણ એવું હું કહું છું કે આવો મેં જોયું. અને બીજું, એ મને અંદરથી બહાર ધકેલે કોઈ મોત મને બહાર ધકેલે અને સામેથી મને અંદર ધકેલે. હવે અંદર જે ધકેલે મને એ એકમ તેજ હતું, જે મારું જે શરીર હતું એની કરતા વધારે સાઈઝનું થોડું તેજ હતું પ્રકાશ, એ મને અંદર ધકેલે, મોત મને બહાર ધકેલે. આવું મેં આ બે શુદ્ધિની અંદર જોયું. એટલે મને શુદ્ધિમાં આવ્યા પછી આજે આ પ્રથમ વખત આ જે અનુભવ આપની સમક્ષ રજૂ કરું છું. હજી સુધી કોઈને આ પહેલા કહ્યો નથી મેં.
તો જે તેજ મને જે પાછું અંદર ધકેલતું હતું, તો એ મને મારી માન્યતા એવી છે કે જે મારો ગુરુ મંત્ર છે, જે સિદ્ધ થયેલો એ મંત્ર મને પાછો અંદર ધકેલતો હતો કે હજી તારે જવાનું નથી, હું છું ત્યાં સુધી. એટલે મોત મને બહાર લઈ જતું હતું અને એ જે તેજ મને અંદર લઈ જાય. પછી એ સાહેબને મેં કીધું, હવે તમે મને ઘરે, મારે ટુ વ્હીલ લઈને નથી જવું, એક્ટિવા લઈને નથી જવું, કદાચ બીપી હાઈ થયું વચ્ચે તો કંઈક પ્રોબ્લેમ થાય, એટલે મને અહીંથી રિક્ષા કરી દો, હું રિક્ષાનું ભાડું હું આપી દઈશ, સ્પેશિયલ રિક્ષાને ગાડી હું કાલે આવીને લઈ જઈશ. પછી એને એના છોકરાને મોકલ્યો, એ કે ના, એવું નથી કરવું, એકલા નથી મોકલવા. છોકરાને પાછળ ગાડી લઈ અને મને રિક્ષા કરીને ઘરે આવ્યો. જમી કારવીને બીપીની ગોળી લઈ 2 કલાક આરામ કર્યો. પછી મેં સાહેબને ફોન કર્યો, મેં કીધું સાહેબ ચિંતા ન કરતા, હું પહેલા જેવો હતો એવો વ્યવસ્થિત થઈ ગયો છું, પણ તમને ઠપકો નથી આપતો, પણ એક સલાહ આપું છું કે હવે આ રીતે કોઈની સારવાર કરતા પહેલા એનું બીપીને પૂછી લેવું, બીપી થાય છે કે નથી થતું એ, અને પછી કદાચ આ તો નથી મને કંઈક અજુગતું બની ગયું હોત તો તમને મારા દીકરા તરફથી તો કોઈ પરેશાની કે કોઈ ઓલી થાત નહીં, એટલો મને ભરોસો છે. પણ હવે આવું ક્યારેક કોકને એવું બની જાય ને તમે મુશ્કેલીમાં મુકાઈ જાઓ, એટલા માટે તમને ઠપકો નથી આપતો, પણ સલાહ આપું છું એક મિત્ર તરીકે. તો ગુરુ મંત્રની આ તાકાત છે. એ મંત્રને ગુરુ પાસેથી લીધા પછી એને સિદ્ધ કરવાના અમુક નિયમો છે, એ મેં અગાઉ વિડીયોમાં કહેલું પણ છે. તો મારે કુલગુરુ પણ છે અને સદગુરુ પણ છે. થોડુંક એટલું કેવું છે કે મને અત્યારે ખ્યાલ આવ્યો ગુરુ કૃપાથી કે બે ગુરુની જરૂર નથી. બે કોઈ પણ એક ગુરુ હોય, કુલ ગુરુ હોય કે સદગુરુ હોય, અને એને જે મંત્ર આપ્યો હોય તે મંત્ર એને સિદ્ધ કરો. એ સિદ્ધ થયેલો મંત્ર તમારા શરીરની, તમારા વ્યવહારની, સુષુપ્તિમાં, જાગૃતિમાં અને સ્વપ્નમાં ખરેખર એ મંત્ર રક્ષા કરશે. આજે ગુરુ મંત્રનો જે અનુભવ આપની સમક્ષ રજૂ કરવાનું માત્ર ને માત્ર એક જ કારણ કે હમણે થોડો સમય પહેલા અમારા ગુરુભાઈ થકી મને જાણવા મળ્યું કે અમારા સદગુરુએ એવી આજ્ઞા કરી છે કે તમને મારા થકી જે કાંઈ મળ્યું હોય એ તમને બીજાને આપો. એટલે આજે ત્રણ અનુભવ ગુરુ મંત્રના કયા આપની સમક્ષ. તો આપની પાસે જો ગુરુ મંત્ર હોય તો એને સિદ્ધ કરવાનો પ્રયત્ન કરો અને એનેથી આત્મજ્ઞાન પણ થશે અને સાથે સાથે એ મંત્ર શરીરની, વ્યવહારની બધી પણ રક્ષા કરશે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ.
આગળના વિડીયો જોવા માટે આ રીતે ચેનલ સબસ્ક્રાઈબ કરો.